સુરેન્દ્રનગર જિલ્લાના રાજસીતાપુરમાં 500 વર્ષ જૂની ઐતિહાસિક અંબાજી વાવને હેરિટેજ ઇમારતમાં સમાવેશ કરવા માટે સ્થાનિક આગેવાનોએ માંગ કરી હતી. આ તરફ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના રાજસીતાપુરમાં રાજપૂતમાં આવેલી 500 વર્ષની પુરાણી ઐતિહાસિક અંબાજી વાવ લાંબા સમયથી બિસ્માર હાલતમાં હતી. ત્યારે ગામના યુવાનો દ્વારા વાવની સફાઈ કરી સ્વચ્છ બનાવીને આ સ્વચ્છ અભિયાન યોજવામાં આવ્યું હતું અને લોકોને નવો રાહ ચીંધવામાં આવ્યો હતો. જ્યારે આ વાવને હેરિટેજ ઇમારતમાં સમાવેશ કરવા માટે લોક માંગ ઉઠી છે. દેશમાં ઐતિહાસિક ઇમારતોની જાળવણી કરવા માટે ગ્રાન્ટ ફાળવી વિકાસ કરાય છે. ત્યારે અમદાવાદને હેરિટેજ સિટીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ધ્રાંગધ્રાના રાજસીતાપુરમાં રાજપૂત શેરી વિસ્તારમાં 500 વર્ષ પુરાણી ઐતિહાસિક અંબાજીની વાવ આવેલી છે અને જેની સુંદર કોતરણી, પગથિયા અને ઐતિહાસિક બાંધકામ હજી પણ અકબંધ છે. ત્યારે લાંબા સમયથી બિસ્માર અને ગંદકીને લઈને ખંડેર બની ગઈ હતી. ગામના યુવાનો મહાવીરસિંહ પઢિયાર, નવલસિંહ પરમાર, મયુરભાઈ પંચાસર, કનકસિંહ પઢિયાર, હસુભાઈ પટેલ અને જેમુભાઈ રબારી દ્વારા વાવની યોગ્ય જાળવણી અને સાફ સફાઈ માટે અનેક રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા અને યુવાનો દ્વારા જાત મહેનત જિંદાબાદ નામનું સૂત્ર અપનાવીને રાજસીતાપુરની શાન સમાન અંબાજીની વાવની સાફ સફાઈ હાથ ધરવામાં આવ્યું હતું અને આ ખર્ચ માટે ફાળો એકત્રિત કરીને 500 વર્ષ પુરાણી ઐતિહાસિક અંબાજીની વાવની સફાઈ કરી સ્વચ્છ બનાવવામાં આવી હતી.